વાવાઝોડાના મોથામાં ઝડપથી ખતરનાક બની રહ્યું છે અને ટૂંકમાં સમયમાં ભારતના કિનારાના રાજ્યોમાં ત્રાટકવાની શક્યતા છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે વાવાઝોડું આજે સાંજે કે એક રાતે આંધ્રપ્રદેશમાં કાકીનાડા નજીકમાં મછલીપટ્ટનમ કાંગલીપટ્ટનમ વચ્ચેના કિનારે ટકરાશે. વાવાઝોડું મોથો કિનારે ટકરાતા કારણે પવનની ઝડપના 900 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગનું જે પશ્ચિમ બંગાળના જે આંધ્રપ્રદેશના જે રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે કે મોથાના કારણે ભારે પવનના દરિયાના ઊંચા મોજા ઉછળીને જેના પરિણામ નીચાણવાળા વિસ્તારોમાં પૂર જોખમ વધી શકે. લોકોનું સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી. હવામાન વિભાગે જણાવ્યું છે કે વાવાઝોડું આજે વધુ તીવ્ર બની જશે કે આઈએમડીમાં હૈદરાબાદ જીએનએસ નિવાસમાં રોહતમાતી કે જિલ્લા પેદાપલ્લી, જયશંકર ભૂપાલપલ્લી અને મુલુગુ ઓરેન્જમાં એલર્ટ જાહેર કર્યું છે કે આ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અધિકારી વાવાઝોડામાં સૂચના આપી છે કે 11 એનડીઆરમાં 12 સીડીઆરમાં જેમાંથી આ તૈયારીમાં એમ્બ્યુલન્સ રાખવામાં આવશે અને ભંડોળમાં જે કરવામાં આવેલા તટીયમાં જે રાહતમાં કેન્દ્રોમાં ખસેડવામાં આદેશ આપવામાં આવ્યો છે કે ઓડિશામાં રાહતમાં કામગીરી થતાં પૂર્ણ 123 ફાયર યુનિટ તેનામાં 8 અને જિલ્લામાં રેડ એલર્ટ આવ્યો છે. જે બોટમાં જનરલ સાથે તૈયાર કરવામાં ભૂસ્ખલનમાં જે ગજબપતિ ગજબમાં વધારો ટીમો મોકલવામાં આવ્યા. માછલીપટ્ટનમમાં 30, ઓડિયોમાં ગોલાપુરમાં 32 રાખવામાં આવી છે. ટ્રસ્ટમાં જે વાવાઝોડાના કારણે ત્રણ ટ્રેનોનો રદ કરવામાં આવી છે.